હાલો મિત્ર, હું છું Bhavesh Patadiya, જય માતાજી. તો આજે આપણે આવ્યા છે મોરબી વાંકાનેર હાઈવે ઉપર. આ વિહામાની મેલડીમાં બેઠા છે, રાજપર ચોકડીથી આગળ જૂના ઘુટુ રોડ ઉપર. તો આ વિહામાની મેલડીમાંના શ્રીફળનો ઢગલો છે. અહીંયા શ્રીફળ વધેરાતું નથી, આ રીતે જમા કરી દેવાનું છે. તમે અહીંયા માનતા રાખો, કોઈને ધંધા ન હાલતા હોય, કોઈના વાહન ન ચાલુ હોય, તો એમનો ધંધો ચાલુ થઈ જાય એટલે તમારે આ એક શ્રીફળ અહીંયા મૂકી દેવાનું, અહીંયા જમા કરી દેવાનું. આ વધેરાતું નથી, અહીં રાખી દેવાનું છે. તો હું તમને આજે વિહામાની મેલડીમાના દર્શન કરાવીશ. અને આ છે વિહામાની મેલડીમાનું મંદિર. તો આપણે અંદર જઈ અને દર્શન કરશી. અને આ વિહામાની મેલડી કેમ કહેવાની કે કોઈ સ્વર્ગવાસી થયું હોય, મૃત્યુ પામ્યા હોય, એને અહીંયા વિહામો અપાય છે. તો આ એના થકી વિહામાની મેલડી કહેવાય છે. આ વિહામો છે. કોઈ પણ હાલો, તો હું તમને વિહામાની મેલડીમાના દર્શન કરાવું. ને એક આટલું યાદ રાખજો કે કોઈ પણને આવવું હોય એટલે વાંકાનેર હાઈવે ઉપર આવવાનું થાય. અહીંયા બ્રિજ આગળ અહીંયા વિહામાની મેલડીમાનું મંદિર. તમને આજે હું વિહામાની મેલડીમાના દર્શન કરાવીશ. અહીંયા તમે માનતા રાખી શકો છો મિત્રો. તાવાની છે, તાવો થાય છે અહીંયા, પણ શ્રીફળ રહ્યું ને, શ્રીફળ અહીંયા જમા કરી દેવાનું. શ્રીફળ નથી વધેરતા, એટલે શ્રીફળ તમારે અહીંયા ઢગલામાં નાખી દેવાનું. બહુ સારું મંદિર છે. વિહામાની મેલડીમાં એ તો હું તમને વિહામાની મેલડીમાંના દર્શન કરાવું. તમે જોઈ શકો છો મિત્રો, આ મેલડીમાનો મંદિરનો ફોટો છે. આ પણ મેલડીમાનો ફોટો છે. અને આ છે વિહામાની મેલડીમાં. તો આજે આપણે આવી ગયા છે વિહામાની મેલડીમાં. તો હું તમને એમના દર્શન કરાવીશ.
જોઈ શકો છો મિત્રો, અહીંયા કાયમી તાવા હોય છે. તાવા તો કાયમી થાય.